કાંકરેજ તાલુકા મથક શિહોરી ખાતે કોંગ્રેસ સમિતિ કાંકરેજ અને ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર દ્વારા અપાયું આવેદનપત્ર. મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી, મામલતદાર કચેરી, શિહોરી, કાંકરેજ. આવેદનપત્ર. રજિસ્ટ્રેશન ઓફ ઇલેક્ટર્સ રૂલ્સ 1960ના રૂલ 13(2), 15(1)(b), 17, 19, 20 અને 21Aનું પાલન ન કરી ગુજરાત રાજ્યના સામાન્ય મતદાતાઓને મત અધિકારથી વંચિત રાખવા બાબતે કરાઈ રજૂઆત. એ ગુજરાત રાજ્યમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા 2026 સંદર્ભે તારીખ 19/12/2025ના રોજ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. સદર મતદાર યાદી અનુસંધાને વાંધા સૂચન હક દાવા માટે ફોર્મ નંબર 67 ને 8 ભરવાની છેલ્લી તારીખ 18/1/2026 નિર્ધારિત કરવામાં આવેલ હતી. અચાનક 16/1/2026થી સમગ્ર ગુજરાતમાં મતદાર નામ કમી કરવા માટેનું ફોર્મ નંબર 7 હજારોની સંખ્યામાં જમા થવાનું શરૂ થયેલ. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા લાલબાબુ હુસેનના કેસમાં જણાવેલ છે, જો કોઈ વ્યક્તિનું નામ પહેલાથી જ મતદાર યાદીમાં હોય તો તે ભારતીય નાગરિક છે તેવી કાયદાકીય ધારણા પ્રિઝમ્પશન કરાવવી જોઈએ. બીજું, વાંધો રજૂ કરવાની અધિકાર માત્ર તે વ્યક્તિને જ છે જે એ વિધાનસભાનો મતદાર હોય, તેનો ઉલ્લેખ રૂલ 13(2)માં છે. યાની કે જે મતે મતદાર યાદીમાં નામ હોય તે વ્યક્તિ વાંધેદાર તરીકે ફોર્મ 7થી 4 વાંધો જ રજૂ કરી શકે છે. આ વાંધો જો કોઈ પણ આધાર પુરાવા વગર રજૂ કરવામાં આવે તો ડેઝિગ્નેટેડ રજિસ્ટ્રેશન ઓફિસરે આ વાંધા તાત્કાલિક ધોરણે રદ કરવા જોઈએ. જો રજિસ્ટ્રેશન ઓફિસર દ્વારા આ વાંધા પુરાવાના આધારે માન્ય રાખવામાં આવે તો જે મતદાર સામે વાંધા લેવામાં આવેલ હોય તે મતદારોને રૂલ 19 મુજબ નોટિસ આપવી જોઈએ અને નોટિસ આપ્યા બાદ સુનાવણી પૂરતી તક આપવી જોઈએ. તેમ છતાં જો રજિસ્ટ્રેશન ઓફિસરને ફાઇનલ ઇલેક્ટોરલ રોલ પબ્લિશ થાય તે પહેલાં કોઈપણ વ્યક્તિનું નામ મતદાર યાદીમાંથી રદ કરવું હોય તો રજિસ્ટ્રેશન ઓફિસરે આ નામોની પૂરતી વિગત સાથે એક યાદી તૈયાર કરવાની રહેશે. રજિસ્ટ્રેશન ઓફ ઇલેક્ટર્સ રૂલ 1960ના નિયમ 216 મુજબની એક યાદી ફોર્મ 11માં દર્શાવ્યા મુજબ નોટિસ બોર્ડ ઉપર મૂકવી ફરજિયાત છે. રજિસ્ટ્રેશન ઓફ ઇલેક્ટર્સ રૂલ 1960ના રૂલ 15(1)(b) મુજબ જાહેર જનતા માટે યાદી પ્રસિદ્ધ કરવી ફરજિયાત છે. ત્રીજું, જો કોઈપણ વાંધેદાર કોઈપણ મતદારનું નામ કમી કરવા માંગતો હોય તો વાંધેદાર દસ્તાવેજી પુરાવા સાથે પુરવાર કરવાનું રહેશે કે જે તે મતદારનું નામ ફાઇનલ ઇલેક્ટોરલ લિસ્ટમાંથી બહાર બાકાત થવા યોગ્ય છે. જો કોઈ પણ વાંધેદાર આધાર પુરાવા વગર ફોર્મ 7 સમક્ષ અધિકારી સમક્ષ રજૂ કરે તો આવા પુરાવા વગરનું ફોર્મ 7થી રજૂ થયેલ વાંધા અરજી રજિસ્ટ્રેશન ઓફિસરે the registration of ઇલેક્ટર્સના રૂલ 17 મુજબ રદ કરવી જોઈએ અને આવી ખોટી વાંધા અરજી કરનાર વાંધેદાર વિરુદ્ધ the Representation of People's Act 1950ની કલમ 31 તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ 212, 216, 217 મુજબ ફોજદારી ગુનો દાખલ કરવી જોઈએ. રજિસ્ટ્રેશન ઓફ ઇલેક્ટર્સ રૂલ્સ 1960ના રૂલ 13(2), 15(1)(b), 17, 19, 20 અને 210નું પાલન ન કરી ગુજરાત રાજ્યના સામાન્ય મતદાતાઓનું અને મત અધિકારથી વંચિત રાખવાનું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીના ઇશારે દબાણવશ થઈ રહેલ હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. ઉપરોક્ત તમામ હકીકતોને ધ્યાનમાં લેતા અમારી માંગણી છે કે ફોર્મ 7 મુજબ રજૂ થયેલા કાંકરેજ વિધાનસભાના વાંધાઓને ફોર્મ 11 મુજબ જાહેર જનતા માટે પ્રસિદ્ધ કરવા જોઈએ. આધાર પુરાવા વગર ફોર્મ 7 મુજબ વાંધા અરજી રજૂ થઈ શકે હોય તે અરજીઓ નારાદંડ કરવામાં આવે અને વાંધેદાર વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવામાં આવે તેમજ તમામ મતદારોનું નામ ફાઇનલ મતદાર યાદીમાં સમાવિષ્ટ કરવામાં આવે. એક, કલેક્ટર શ્રી, સેવા સદન ભવન, પાલનપુર, બનાસકાંઠા. બે, પ્રાંત અધિકારી શ્રી, પ્રાંત કચેરી, ડીસા. અમૃત ઠાકોર, ધારાસભ્ય 15 કાંકરેજ.